નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત શાળાઓના મુખ્ય શિક્ષકશ્રીઓ શિક્ષક ભાઈઓ બહેનો વહીવટી પાંખ ચોથા વર્ગના કર્મચારીઓ એસએમસીના સભ્યોને વાલીઓ ખૂબ જ મોટી સંખ્યામાં આ કાર્યમાં પોતાનું યોગદાન આપનાર છે રક્તદાતાઓએ આમાં રક્તદાન શિબિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં રજીસ્ટ્રેશન કરાવેલ છે અને હજી પણ આ ઉમદા કાર્યને બહોળો પ્રતિસાદ સાંપડી રહ્યો છે આ કાર્યને બિરદાવતા ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુભેચ્છા સંદેશ આપતા જણાવ્યું છે કે શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે પ્રથમ વખત બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા ત્યારથી તેઓ શ્રીઓ જન્મદિવસ સેવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે તેમના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના કર્મચારીઓ તેમજ તેમના મંડળો નમો કે નામ રક્તદાન મહારક્તદાન શિબિરમાં જોડાવા જઈ રહ્યા છે તે તમામને શુભેચ્છા પાઠવી અને ભારતીય સેનાના સાહસને બિરદાવતા ઓપરેશન સિંધુની સફળતાને યાદ કરી આ મહારક્તદાન શિબિર કુલ ત્રણસો કરતાં પણ વધુ જગ્યાએ યોજવા જઈ રહી છે ત્યારે આયોજનથી યોજનથી એક લાખ કરતાં પણ વધુ બ્લડ યુનિટ એકત્ર કરવાનો લક્ષ્યાંક સંપૂર્ણતઃ સિદ્ધ થાય તેવી શુભેચ્છાઓ પાઠવેલ આ શિબિરમાં સમગ્ર રાજ્યમાંથી એકત્ર થનાર બ્લડ યુનિટ ભૂતકાળમાં બનેલ ત્રીસ હજાર બ્લડ યુનિટ એકત્ર કરવાનો વર્લ્ડ રેકોર્ડ તૂટે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ એટલે કે સેવા દિવસના નિમિત્તે એક લાખ બ્લડ યુનિટનો નવો વિક્રમ સ્થપાય તે માટે પણ શુભેચ્છાઓ પાઠવેલ આ મહા શિબિરમાં એકત્ર થનાર બ્લડ યુનિટ દેશના સૈનિકો થેલેસેમિયાથી પીડાતા બાળકો ડાયાલિસિસના દર્દીઓ તેમજ અન્ય ગંભીર બીમારીથી પીડાતા અને જરૂરિયાતમંદ દરેક દર્દી સુધી નિઃશુલ્કપણે પહોંચાડવામાં આવશે સદર મહા રક્તદાન શિબિરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈ ઉપાધ્યક્ષ શ્રી અંજનાબેન ઠક્કર અને શાસનાધિકારી શ્રી ડૉક્ટર વિપુલભાઈ ભરતીયાના માર્ગદર્શન હેઠળ તથા શિક્ષણ સમિતિ વડોદરાની તમામ શાળા પરિવારના સહયોગથી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવારે એક હજાર એક બ્લડ યુનિટ એકત્ર કરવાનો નિર્ધાર કરેલ છે માં રક્તદાન ના કાર્યક્રમ નું આયોજન તારીખ સોળ નવ બે હજાર પચીસ ને મંગળવાર ના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ની મુખ્ય કચેરી ખાતે સવારે આઠ વાગ્યા થી કરવામાં આવે છે આ કાર્યક્રમ માં પ્રતિષ્ઠિત સંસ્થા રેડક્રોસ પણ સહભાગી થનાર છે આ રક્તદાન શિબિર માં વધુમાં વધુ આચાર્યો શિક્ષકો વાલી શ્રીઓ તથા શહેર ના નગરજનો રક્તદાતા તરીકે જોડાય તે માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આહવાન કરેલ છે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એના માધ્યમથી મહા રક્તદાન આયોજન કરવામાં આવ્યું છે આ રીતે ગુજરાતમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા અને વડોદરા શહેર જિલ્લામાં પણ લગભગ સોળેક સ્થાન ઉપર મહા રક્તદાન આયોજન થયું છે આદરણીય વડાપ્રધાન માનની નરેન્દ્રભાઈ ના 75મા જન્મદિવસના ઉપલક્ષમાં આ મહા રક્તદાન કાર્યક્રમ આયોજિત થયો છે સેવા પરમો ધર્મનું સૂત્ર નરેન્દ્રભાઈનું જે છે એને ચરિતાર્પ કરવા માટે એક મનુષ્યની સેવા રક્તદાન કરીને નર સેવા એ જ નારાયણ સેવા એ ઉત્તમ કાર્ય કરવા માટે સૌ લોકો આજે કટિબદ્ધ થયા છે આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી મુદ્રા મહાનગર પણ ખભે ખભા મિલાવીને કાર્યકર્તાઓના માધ્યમથી પણ રક્તદાનમાં મોટા પ્રમાણ ઉપાયે રક્તદાન થાય લક્ષ્યાંક જે પ્રકારનો રાખ્યો છે પૂરા રાજ્યમાં એક લાખથી વધુ રક્તદાનના યુનિટ એકત્રિત થાય અને થેલેસેમિયા અને એવા જે રોગોથી પીડિત લોકો છે એમને ઉપયોગી થાય એ પ્રકારનું સેવાનું ઉત્તમ કાર્ય રાખવી બદલ સૌ જે આની સાથે સંકળાયેલા સદસ્યો છે કાર્યકર્તાઓ છે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ આપું છું